સંજુભાઈ ચિંતા કરવાની જરૂર નહીં.
રામ રામ.
વેળા લખવા બેઠી બેસી નો શું વીરા, પણ વીરા ચેટલે વખા પડ્યા અમન દેરા નહીં.
હા.
તમે દેરા જોણા વીરા, તમે બાયબુન કુવાસીને જોવો એટલે તમને પેટ બળે, પણ અમન દેરન જેટલું પેટ બળ્યું છે તારે મેં કુવાસીને પકડી છે વીરા.
ખરું ભાઈ. ખરું.
કાળા મોથાનું માનવી અમને કેટલું નહીં ધાર્યું હોય તારે મેં કુવાસીને બાવડો પકડી છે વીરા.
ખરું ભાઈ.
સંજુભાઈ
ખરું માડી.
પણ જો વીરા વેળા શેતી નથી વીરા, વેળા લાઈ દે વીરા, વર્તા કરવાની જરૂર નહીં.
માં.
પણ વેળા લખવા બેઠી છું બોલી હતી વીરા, કોઈ ઘણા મહિના નથી થયા વીરા, થયો
ભાઈ.
ખરું.
હશે તો મહિનો બે મહિના થયા હશે વીરા.
ખરું.
કોઈ જગતની વેળા નથી લાવી વીરા, જોગીના જમાતના બાવા જતા રહેતો વેળા નથી લાવી.
ખરું માડી.
પણ હું ઝાપડી બોલી તું કે વીરા જો ઉમરાના પત્ર બદલું જો વેળા ના લખું તો હું ઝાપડી નાખી એવું.
ખરું માડી.
ખરું માં ખરી.
આ ગોમ થાચી ગયું વીરા, પણ ગોમને જોવાના સડાવું એ પોતે અમે ઉમરે તો તમે જાવું ના કેવું.
ખરી માં.
ખરું માડી.
વેળા લખવાની ચાલુ કરી કે ના કરી વીરા?
ખરી માડી.
હમ ખીજામાં રૂપિયો નતો અને મનમાં વર્તો તો ઘર છે ના કરશે. હું બોલી હતી કે ચાલુ ના કરાવતો તો ગોડા પત્ર ના બદલું તો તું પરવીન ભાદરે લેખની જવું ના કે.
ભાઈ ભાઈ.
ના.
ખરી ખમા.
ચાલુ.
ખરી માં.
બદલવાના ચાલુ કરે કે ના કરે વીરા?
હમ ખરા ચાલુ કર્યો માં.
હા.
પૂરાઈ થઈ જાય.
મારી અમુક ફેર થોડું થોડું અટકી જાય છે.
એ તો ખાસ
હું શું કહું વીરા,
હા.
જેટલું કર્યું છે એટલું પૂરું નહીં કરે.
તમને વીરા અટક્યું છે એટલું જ દેખાય છે વીરા.
બીજું.
હે અમન દેરન છે એટલે અટક્યું છે, એ અમન દેરન નહીં નહીં કાઠું પડ્યું હોય વીરા.
ખરું ભાઈ.
મારી પણ હવે તો નોકરીમાંથી એ રાજીનામું અલાવરાય.
હું શું કહું વીરા,
હા માડી.
જો નાગરભાઈ ભેટીએની લાદ રાશી
ભાઈ.
ખમા.
તો કોઈ દાડો આખા પાછું નહીં થવા, કોઈ દાડો ભાગડીની લાદ આબુ નહીં જવા.
મામા. ભાઈ. હા.
કે સંજુભાઈ બોલીશું વેળા લખવાની બોલીશું,
હા.
ખરું માં.
તો વેળા વેસાવાની નહીં બોલી,
ખરું.
ના.
વેળા નહીં વેસાવા દઉં. આવો મારો દોડ છે સંજુભાઈ.
ખરું ખરું.
હાલો.
હમ. છે મારી.
છે માં.
ખમા.
હું શું બોલું સંજુભાઈ, વેળા વેળા બરબાદ કરવાની નહીં બોલી,
ખરું માં.
માં.
વેળા લખવા વેળા લાવવાની બોલીશું વીરા.
મારી આશા.
બરબાદ કરવા તો તો વીરા તમારા ઉંમરે હું જવું ના આવત વીરા.
ના મારી આશા.
પણ ચિંતા ના કરતા વીરા, પેટમાં પોણી ના ડગાવતા. હું તો તલવારના ધાર ઉપર હેડાડવા વાળી છું.
હા ખરું માં.
હેડાડું શેડા ઉપર લઈ તો પણ ભય ના પડવા જોઈએ વીરા.
હા ખરું.
જો વીરા, આવું મારું વેણ આલું વીરા. આશીર્વાદ તો પકડી રાખો વીરા.
ધન્યવાદ.
વિશ્વમાં.
છે મારી બેન.
હું.